છેક કર્ણાટકથી Patan સુધી પહોંચી એક ગેંગ, જે ચળકતા સોનાને નિશાન બનાવવામાં માહિર છે. ફક્ત સવા મિનિટમાં લાખોની વીંટીઓ છૂમંતર કરી નાખનારા માસ્ટરમાઇન્ડ તો હાથ ન લાગ્યા, પરંતુ શું થયું તે જોઈએ. Patan માં ઈરાની ગેંગના કદમ, ઈરાની ગેંગના નિશાને જ્વેલર્સની દુકાન. CCTVમાં કેદ ઈરાની ગેંગના બે માસ્ટરમાઇન્ડ. Patan ના સોનીવાડામાં આવેલ ગૌરી જ્વેલર્સની દુકાન કે જ્યાં એક મહિલા દુકાનમાં બેઠી છે અને ત્યાં ઈરાની ગેંગના બે સભ્યો માથે બ્લેક ટોપી પહેરી પ્રવેશે છે અને દાગીના તથા વીંટીઓ જોવા માટે કહે છે. આ દરમિયાન તે મહિલા તેમને વીંટીઓ બતાવે છે કે થોડી જ મિનિટોમાં બંને મહિલાને એ રીતે ભરમાવી દે છે કે એક વાતોમાં રાખે છે અને બીજો આરોપી હાથની સફાઈથી નજર ચૂકનો ખેલ ખેલી નાખે છે. ફક્ત સવા મિનિટમાં બંને આરોપીઓ પોતાનો ખેલ ખેલી ઊભા થઈ નીકળી જાય છે. જો કે આરોપીઓના ચહેરા CCTVમાં કેદ ન થાય તે માટે તેમણે પહેલેથી જ માથે કેપ પહેરી રાખી હતી અને ગણતરીની મિનિટોમાં 3 લાખથી વધુની 20 નંગ સોનાની વીંટીઓ લઈ છૂમંતર થઈ જાય છે. આ તરફ પોલીસને ફરિયાદ મળતા તેઓ પણ ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદ લે છે અને ભારે જહેમત બાદ આરોપીઓની બાતમી મળે છે કે સઘન વોચ ગોઠવી દબોચી લેવાયા ચાર લોકોને. અફરીદી શેરબેગ, ઇજ્જત અલી બેગ, જાવેદ અલી, રાયત અલી શેખ, અલીબાગ જિલાની બાગવાન, નવાબ અલી ગુલામ અલી. આ ચારે હાથ લાગતા જ પોલીસ જપ્ત કરે છે લાખોનો મુદ્દામાલ.
આ ચારને પાસેથી ચેક કરતા આજે ચોરી થયેલી Patan શહેરમાં એ તમામ મુદ્દામાલ 20 નંગ વીંટી 3,24,000ની મળી આવે છે. એ ઉપરાંત પણ એમની પાસેથી બીજો મુદ્દામાલ અલગ અલગ બુટ્ટીઓ 13 નંગ મળી આવેલ છે, જે કિંમત 1,66,300ની થાય છે. એ બાબતે પણ એમને પૂછપરછ ગહન કરી તો એમણે અગાઉ વડોદરા શહેરમાં કુંભારવાડા વિસ્તારમાં આ જ રીતે ચોરી કરેલાનું એમણે જણાવેલ છે.
પ્રતિ ટીપ 25,000 મળતા. પોલીસના દાવા મુજબ ઝડપાયેલા ચારે આરોપીઓ મૂળ બિદર કર્ણાટકના છે અને ઈરાની ગેંગના સભ્યો છે, જેઓના માસ્ટરમાઇન્ડ અલી રાજા ઉર્ફે બિટ્ટુ લાલુ અલી, મોહસીન અલી, પરવેઝ અલી નામના વ્યક્તિઓ હોવાનું જાણવા મળ્યું, જેઓએ ગૌરી જ્વેલર્સમાં લાખોની વીંટીઓ સેરવી લીધી હતી. અલી રાજા અને મોહસીન પણ બિંદર કર્ણાટકના રહેવાસી હોવાનું ખુલ્યું છે, જે બંને 45 ગ્રામની સોનાની વીંટીઓની ચોરી કરી હતી. પોલીસે ઝડપેલા બંને આરોપીઓ પાસેથી 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
જે માસ્ટર માઇન્ડ જે પકડવાના બાકી છે, બંને ઇસમો મોટરસાયકલ લઈ અને આ રીતે સોનીની દુકાનમાં જઈ અને સોનીના દાગીના સેરવી લેતા. એના પછી એ લોકો બહાર આવી અને એમના બાકીના જે ચાર ઈસમો છે એમાંથી બે વ્યક્તિઓને એ મોટરસાયકલ આપી દેતા અને એમની રીતે નીકળી જતા, અને ચોરી કરવા ઈસમો અને બીજા બે ઈસમો એ i20માં મુદ્દામાલ સાથે એમની રીતે નીકળી જતા. જેથી કરીને કોઈપણ રીતે જો જે મોટરસાયકલ સાથે ચોરી કરેલી એ મોટરસાયકલ ઉપર ઈસમો પકડાય તો એમની પાસેથી કોઈ મુદ્દામાલ ન મળી શકે.
Patan વડોદરામાં ચોરીને આપ્યો અંજામ. પોલીસના દાવા મુજબ ગેંગના બંને મુખિયા બાઇક પર આવતા અને ચોરીને અંજામ આપતા, જે બાદ બાઇક અન્ય સાથીઓને આપી પોતે કારમાં મુદ્દામાલ સાથે છૂમંતર થઈ જતા. આમ પોલીસના હાથ ન લાગવા યુક્તિ પ્રયુક્તિ વાપરનારી ઈરાની ગેંગના ચાર લોકો તો હાથ લાગી ગયા, પરંતુ બંને માસ્ટર માઇન્ડ હાલ ફરાર છે, જેઓને પકડવા પોલીસ છેક કર્ણાટક સુધી દોડધામ કરી રહી છે. પાટણથી અશરફ જત, ન્યૂઝ 18 ગુજરાતી.